ધોરણ આઠના વિદ્યાર્થીઓ સરસ મજાના સૂક્ષ્મ જીવો દોરી રહ્યા છે, જેમાં જુદા જુદા પ્રકારની લીલ, ક્લેમિડોમોનાસ, સ્પાયરોગાયરા, પ્રજીવ જે છે અમીબા, પેરામિશિયમ પણ દોરી રહ્યા છે. ખૂબ સરસ બાળકો, વેરી ગુડ. ખૂબ સરસ. બહુ સરસ કાર્ય હો રાજવીર, વેરી ગુડ. આ પાયલબેને સરસ મજાના અમીબા, પેરામિશિયમ, બ્રેડ મોલ્ડ સરસ આકૃતિ દોરી રહ્યા છે. સરસ, વેરી ગુડ. ખૂબ સરસ, વેરી ગુડ. આકૃતિ દોરવાથી અક્ષરો પણ સુધરે છે, એટલે આ ખૂબ જ સરસ એક્ટિવિટી છે. ઝડપથી દોરો ભાઈ. પ્રિન્સે સરસ મજાની આકૃતિ દોરી છે. ખૂબ સરસ બેટા, વેરી ગુડ.